મરચાં મિત્રો કાપી નાખી, ડુંગળી કપાઈ ગઈ છે, ટમેટા છે કપાઈ ગયા, ડુંગળી કપાઈ ગઈ ફર્સ્ટ ક્લાસ. હવે પછી આપણે મરચાં કાપી નાખીએ અને પછી આની બધું ગ્રેવી કરી નાખશું આપણે. તો તૂટી ગયું છે મિત્રો. લસણ નાખી, પછી ખાંડી નાખી અને રીંગણા બીંગણા મોળી નાખી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જઈશો. અને ફરીવાર ઘણા સમય પછી તમારું મારી યુટ્યુબ ચેનલ Mansukh_r_Solanki ઓફિશિયલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. જય રામાપીર, જય માતાજી બધાને. તો સવારમાં આપણે વીડિયો શરૂ કર્યો છે મારા વાલા, તો વાડીનો નજારો તમે જોઈ લો, કપાસ. અને વીડિયો સારો લાગે તો આગળ શેર કરજો મિત્રો, અને લાઈક અને શેર કરજો વિડીયાને. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલા, અને સપોર્ટ કરતા રહેજો બધાય. તો આજે આપણે આખા રીંગણાનું શાક બનાવવાનું છે મારે, તો વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી. ચાલો હવે તો આપણે રીંગણા ઉતારી લઈએ પહેલાં, અને વિડીયોમાં બન્યા રહેજો, બરોબર? તો હાલો હવે આપણે રીંગણા ઉતારી લઈએ.
ધાણા લઈ લીધા છે, ડુંગળી પણ લઈ લીધી છે મિત્રો, લીલી લીલી ફર્સ્ટ ક્લાસ. ટમેટા આવી ગયા છે, મસાલો આવી ગયો છે, મરચાં. તો હાલો મિત્રો, હવે બધું આપણે સુધારી નાખીએ. ટમેટા છે, ટમેટા, ડુંગળી અને કોથમરીને બધું હવે સુધારી નાખીએ. વિડીયોમાં બન્યા રહેજો. પહેલાં આપણે ટમેટા સુધારી નાખીશું. વીડિયો પૂરેપૂરો જોજો મિત્રો અને શેર કરજો, સપોર્ટ કરતા રહેજો મારા વાલા. વીડિયો સારો બનવાનો છે, એક નંબર. ગામડાનો દેશી બધું રીંગણા ઘરની વાડીના છે, ટમેટા ગામમાંથી લાવ્યા છે, કોથમરી ટમેટા ગામમાંથી, ડુંગળી તે રીંગણા એક જ આપણા દવા વગરના છે. ત્રણ ટમેટા છે, બે મોળવા છે આપણે.
બે મોળવા છે, ખાવાવાળા બે જ છે, ત્રણ છે, બે ત્રણ બસ. હવે ડુંગળીનો વારો છે મિત્રો. ટાણા નાના નાના ટાણા નાના નાના ટમેટાને મૂકી દઈએ હવે. ટાણા નાના નાના લીલી લીલી એમ છે ડુંગળી પણ. શું હાલે ભાવ તમારે ડુંગળીના? ડુંગળીની બજાર અહીંયા બહુ છે નહીં ભાઈ. લાઈક કરજો મારા વાલા, લાઈક કરો અને વિડીયોને કરો શેર. ત્યાં આપણે ડુંગળી બધી મોળી નાખી મારા વાલા. શાક એક નંબર બનવાનું છે ભાઈ, આખા રીંગણાનું. તો આવી જાઓ મિત્રો ખાવા. આજે છે લગભગ 18 તારીખ છે, મંગળવાર, 18/11. તો હાલો હવે ડુંગળી આપણે મોળી નાખીએ આગળ. મરચાં મિત્રો કાપી નાખીએ. ડુંગળી કપાઈ ગઈ છે, ટમેટા છે કપાઈ ગયા, ડુંગળી કપાઈ ગઈ ફર્સ્ટ ક્લાસ. હવે પછી આપણે મરચાં કાપી નાખીએ અને પછી આની બધું ગ્રેવી કરી નાખશું આપણે.
મરચાં મોટા મોટા કાપી નાખ્યા છે, ડુંગળી તૈયાર છે અને ટમેટા તૈયાર છે. પછી રીંગણાને તો આપણે છેલ્લે ઓલું કરશું, હજી બધું ઓલું ખાંડશું બધું. ઓલું ભાઈ આપણે શીંગના દાણા ખાંડશું, પછી એનું ઓલું બધું બનાવશું અને પછી રીંગણા ભરશું. હવે મિત્રો શીંગના દાણા ફોલી નાખીએ, પછી ખાંડી નાખીએ અને રીંગણા બીંગણા મોળી નાખીએ, ભરી નાખીએ. આ બધું કટરમાં ઓલું કરી નાખીએ. હાલો પછી મળીએ પાછા વિડીયામાં. શીંગ ખાતી જવાની અને ફોલતા જવાના. જો આમ ખાતી જવાની, બહુ ન ખવાય. ફોફા નખાઈ જાય. તમારે આ શીંગ ફોલતા ફોલતા ફોફા શીંગ ભેગા નખાઈ જાય, દાણા ભેગા? કોમેન્ટ કરજો. શાક પણ એક નંબર બનાવી દેવું છે આજ. ઓર્ગેનિક રીંગણા હોય ભાઈ, ફર્સ્ટ ક્લાસ. આવા રીંગણા તમારે બાજુ છે કે બીજા આવે? હવે તો નક્કી નક્કી પ્રકારના બધા રીંગણા આવે છે મિત્રો. જો કાબરા, તેતરાન, આ ગુલાબી કહેવાય ને. હાલો હવે શીંગના દાણા ફોલવા મળી, નકર મોડું થઈ જાય બહુ. તડક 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 તડક. શું તમે વીડિયો બનાવતા શરમાવશો? નહીં શરમાવાનું, વીડિયો ઉતારવાનું ચાલુ રાખવાનું. તમારા બીજા બધા દાંત કાઢે છે તો શરમાવાનું નહીં તમારે. વીડિયો બનાવવા આપણે આપણી મહેનત ચાલુ રાખવાની. ગામના વાતો કર્યા કરે, ઘરના વાતો કરે, વાતો કરતા હશે ને તમારી, તો શરમાવાનું નહીં હો. વીડિયો ચાલુ રાખો બનાવવાનું. અને મારા લાયક કંઈક કામ હોય તો એ કહેજો તમ તારે.
વીડિયો તમે ઉતાર્યો હોય અને એનું પોસ્ટર બોસ્ટર બનાવવું હોય, થંબનેલ, તો મારામાં ફોન કરજો. તમારે કાંઈ પણ માહિતી બાહિતી જોતી હોય તો મને આવડે છે એ હું તમને જણાવીશ. તો હાલો, હવે ખોટી આપણે વાતો નથી કરવી, ફોલવા મળવી. કારક કારક ખાતી જવાય. જો ઉગી ગઈ સિંગ હો, કોક કોક ઉગી રે, ઉગી રે. હારું હાલો, સિંગ ફોલીને મળીએ. સિંગ ફોલીને આપણે હજી ઓલું બધું ગ્રેવી કરવાની છે, ટમેટાની, ડુંગળીની, મરસાની. હાલો મળીએ પછી. સિંગના દાણા ખાંડીને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો. ટમેટા પણ આપણે ઓલા ગ્રેવી કરી નાખી છે, ડુંગળી તે ઝીણી કરી નાખ્યું છે કટિંગ, મરચાં તે ગ્રેવી જેવા કરી નાખ્યા છે મિત્રો. તો હાલો હવે આપણે રીંગણા મસાલો કમ્પ્લીટ કરીને ભરી દઈએ કાપી કાપીને. એ હો, આ તો દેશી ગામડાનું ભાઈ, મજા આવ્યા કરે. જુઓ, બધું ગામડાનું જીવન છે ભાઈ, દેશી. વીડિયો સારો લાગે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. અને હવે આપણે બધું મસાલા બસાલા લઈને પછી આપણે મૂકી દઈએ શાક. રીંગણા સુધારી નાખ્યા છે ધોઈ, અને હવે આપણે મસાલો ભરી દઈશું માલપા. તો રીંગણા ભરાઈને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો, જોઈ દો, કમ્પ્લીટ મસાલો ભરાઈ ગયો છે. ઓકે. તો હાલો મિત્રો, કેમ છો બધા? હાલો હવે શાક આપણે મૂકી દઈએ, તેલ બેલ મૂકી દઈએ. હાલો મળીએ આગળ, આપણે વિડીયોમાં બન્યા રહેજો. હાલો હવે તેલ મૂકી દઈશું.
હાલો, તેલ બેલ નાખી દીધું છે. હવે તેલ ઘડીક આવવા દઈએ. ત્યાં આપણે આ સુકલ મરચાં ને બરચાં ને એવું છે, બાજ્યા ને બાજ્યા બધું ભેગું આવે આમાં. એને આપણે અનબોક્સિંગ કરી નાખીએ. તો ફાઇનલી મિત્રો, બાજ્યાનું પડીકું અનબોક્સિંગ થઈ ગયું છે. એક નંબર માલ આવે છે અંદર, બેસ્ટ વેરાયટી છે, તમે જોઈ શકો છો. જો અંદર મોટા મોટા તો પાંદડા આવે. આ પાંદડા શેના આવે કોમેન્ટ કરજો, મને નથી ખબર. મરચા બાજ્યા ને બાજ્યા નહીં. એટલે સમસો જો હે, ભૂલાઈ ગયો. હવે ડુંગળી નાખી દેવું. ડુંગળીને આપણે ઘડીક સડવા દેવું. શાક એક નંબર બની જવાનું છે મિત્રો આજ. ડુંગળી હવે સડવા આવી છે મિત્રો. ડુંગળી સડી ગઈ છે ફર્સ્ટ ક્લાસ. હવે આપણે મરચાં નાખી દઈશું. ઘડીક મરચાંને સડવા દેવી. હવે આપણે ટમેટા નાખી દઈએ. હવે ટમેટા બમેટા બધું રેડી સડી ગયું છે. હવે આપણે રીંગણા નાખી દેવાના છે. ઘડીક કોરામાં ઓલા થવા દઈશું, પછી આપણે પાણી નાખી દેવું. એટલે હાલો, ઘડીક સડવા દઈએ, પછી પાણી નાખી દેવું. હવે પાણી નાખી દેવું છે મિત્રો, સડી ગયું છે ઘણું. રસો જેટલો આપણે રાખવો હોય એટલું પાણી નાખી દેવું. શાક મૂકી દીધું છે મિત્રો, ફર્સ્ટ ક્લાસ સડી જશે. તો આ દેશી ગામડાનું શાક બનાવ્યું છે મિત્રો, કેવું લાગ્યું છે કોમેન્ટ કરજો. અને બની જાય એટલે તમને બતાવું. અને બાકી મોજે મોજ, રોજે રોજ, બરોબર. તો હાલો, બાકી તો સીતારામ. આવું ખેતર બેતર છે ને જો. હાલો, શાક થઈ જાય મળી. અડધે પૂગી ગયું છે. શાક મિત્રો એક નંબર બની જવાનું છે. પ્રોગ્રામમાં કેમ બધા પાર્ટીમાં બનાવે એવું શાક બનવાનું છે મસ્તીનું. પછી હવે આગળ સડી જાય એટલે આપણે કોથમરી નાખી દેવું ઉપર. બાગ્યા તો પહેલાં નાખી દીધા. કોથમરી નાખી દઈએ હવે. તો હાલો મિત્રો, શાક થઈ ગયું છે રેડી. હવે લીંબુ બેંબુ નાખી દઈ અને ખાઈ લઈ. વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. સારો લાગે તો શેર કરજો. જય માતાજી, જય રામાપીર.